જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો ફિલ્ડ ઓફિસરની પરીક્ષા માટે આજે આપણે સ્પેશિયલ દહેજ પ્રતિબંધક અધિનિયમનો જે કાયદો છે તે સંપૂર્ણ પરીક્ષાલક્ષી જોવાના છીએ. તો આપણી ફિલ્ડ ઓફિસરની જે પરીક્ષા છે, હવે માત્ર એક મહિનાની અંદર આ પરીક્ષા યોજાવાની છે, ત્યારે સંપૂર્ણ પરીક્ષાલક્ષી માહિતી સાથે આપણે આ વિડીયો લઈને આવી ચૂક્યા છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. એના પહેલાં મિત્રો, એક અગત્યની જાહેરાત કે ફિલ્ડ ઓફિસરની જે પરીક્ષા માટે પરીક્ષાના અંતિમ એક મહિનાની અંદર તમારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ સોલ્વ કરવા ખાસ જરૂરી છે. તો આપણી આ સરસ મજાનું 2000 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું પીડીએફ મટીરિયલ આવી ચૂક્યું છે, જેની અંદર આપણે વાત કરીએ તો આની અંદર જે મિત્રો જે છે તે સમાજશાસ્ત્ર, સમાજકાર્ય, મનોવિજ્ઞાન, ઓકે, અને આની સાથે કાયદા પ્લસ યોજનાની પીડીએફ પણ આવી ચૂકી છે. ઓકે, કાયદા પ્લસ યોજના, આ સંપૂર્ણ 120 માર્ક્સનું આપણું આ મટીરિયલ રહેશે. ઓકે, સંપૂર્ણ 120 માર્ક્સનું આપણું જે સ્પેશિયલ કન્ટેન્ટ છે તે કવર થશે. ટોટલ 2000 કરતાં પણ વધારે આની અંદર પ્રશ્નો આપવામાં આવેલા છે. આ પ્રશ્નો જીસીઈઆરટી, એમએસડબલ્યુ, એમએસડબલ્યુ, એમએસઓના પાઠ્યપુસ્તકોમાંથી અને અન્ય સરકારી વેબસાઇટમાંથી આ પ્રશ્નો બનાવવામાં આવેલા છે. એકદમ ઓથેન્ટિક જૂના પ્રશ્નપત્રોનું એનાલિસિસ કરીને, ખાસ કરીને વર્ષ 2025માં જે દિવ્યાંગ ભરતીનું, ફિલ્ડ ઓફિસર દિવ્યાંગ ભરતીનું પેપર લેવામાં આવ્યું હતું, એના આધારે આ પ્રશ્નો તૈયાર કરવામાં આવેલા છે. તો છેલ્લા દિવસોની અંદર એમસીક્યુ સોલ્વ કરવા ખાસ જરૂરી છે. આ પીડીએફ સિલેબસના ટોપિક અનુસાર તૈયાર થયેલા છે અને આની પ્રિન્ટ પણ તમે કઢાવી શકો છો. ઓકે, ડેમો કોપી જોવી હોય તો આ નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરી દેજો, તો તમને ડેમો કોપી મળી જશે. હવે આ પીડીએફને જો તમે પરચેસ કરવા માંગતા હો તો આની પ્રોસેસ શું છે, ચાલો જાણી લઈએ. કે આ પીડીએફ મટીરિયલ મેળવવા માટે આ નંબર ઉપર તમારે 150 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર પર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે વોટ્સઅપ પર, બરોબર? આ નંબર આપેલા છે, આ નંબર ઉપર ગૂગલ પે અથવા તો ફોનપે અથવા તો પેટીએમ દ્વારા 150 રૂપિયાનું પેમેન્ટ કરવાનું અને આ જ નંબર ઉપર વોટ્સઅપ પર સ્ક્રીનશોટ મોકલી દેવાનો. જેવો સ્ક્રીનશોટ મોકલશો તરત 2થી 5 મિનિટમાં તમને આ પીડીએફ વોટ્સઅપ પર પ્રાપ્ત થઈ જશે. ક્લિયર છે? વધારે કોઈ પણ પ્રકારની જાણકારી માટે હેલ્પલાઇન નંબર ઉપર તમે ગમે ત્યારે કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. તો ચાલો મિત્રો, આજે આ હવે મિત્રો શરૂઆત કરીએ આજના આપણા આ લેક્ચરની. તો સૌપ્રથમ મિત્રો, દહેજ પ્રતિબંધ અધિનિયમ 1961. તો આ કાયદાની વિશે આપણે વાત કરીએ પહેલા બેઝિક ચર્ચા કરી લઈએ. દહેજ પ્રતિબંધ અધિનિયમ અથવા તો કાયદો.
1961. ઓકે, તો સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ તો આ ક્યારે પસાર થયો, સંસદ દ્વારા ક્યારે આ કાયદો પસાર થયો હતો એની વાત કરીએ તો યાદ રાખશું મિત્રો 20 મે 1961. ઓકે, 20 મે 1961ના રોજ આ કાયદો સંસદમાં પસાર થયો હતો. અને ખાસ અગત્યનો, એનાથી બી અગત્યની તારીખ કે આ લાગુ ક્યારે થયો? તો લાગુ થયો તો મિત્રો વાત કરીએ આપણે તો લાગુ જે છે 1 જુલાઈ 1961ના રોજ સંપૂર્ણ ભારતમાં આ કાયદો લાગુ થયો હતો. ઓકે, સમગ્ર ભારતમાં લાગુ પડે છે એટલે કે 1 જુલાઈ 1961. ઓકે, 1 જુલાઈ એટલે કે જીએસટી દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ એ તારીખે આ કાયદો લાગુ થયો હતો. ત્યારબાદ વાત કરીએ આ કાયદાની અંદર ટોટલ ભાગ કેટલા છે, તો આની અંદર એક પણ ભાગ નથી એટલે કે 0 ભાગ છે. અને ટોટલ કુલ કલમો કેટલી છે? ઓકે, કુલ કલમો આ કાયદામાં કેટલી છે? તો 10 કલમો છે. કેટલી? 10 જેટલી કલમો છે. ઓકે, તો આ પહેલા આપણે બેઝિક માહિતી થોડીક હતી એ જોઈ લીધી. હવે આ એમસીક્યુ દ્વારા આપણે આ સંપૂર્ણ કાયદો આપણે સમજશું, બરોબર? ચાલો, તો પહેલો જ પ્રશ્ન આપણને અહીં આપેલો છે કે દહેજ પ્રતિબંધક અધિનિયમ કયા વર્ષમાં અમલમાં આવ્યો હતો? કે આવો પ્રશ્ન છે. પ્રશ્ન નંબર 1 જે છે તે આપણને અહીં આપેલો છે. ક્લિયર છે? તો દહેજ પ્રતિબંધક અધિનિયમ 1961, તો 1961 સાલ આપેલી જ છે, તો જવાબ શું આવે? 1961. તો પહેલા પ્રશ્નનો સાચો જવાબ જે છે તે થઈ જશે 1961. આપણે તો તારીખ પણ યાદ રાખવાની છે, 1 જુલાઈ 1961. ચાલો, ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન છે કે આ અધિનિયમ ક્યાં લાગુ પડે છે? ક્યાં લાગુ પડે આ અધિનિયમ? ફક્ત ગુજરાતમાં શું લાગુ પડે? શું સમગ્ર ભારતમાં લાગુ પડે? હા, સમગ્ર ભારતમાં લાગુ પડે. ઓપ્શન સી સાચો જવાબ આવશે. પહેલા જમ્મુ કાશ્મીરમાં નહોતો લાગુ પડતો, પરંતુ વર્ષ 2019થી જમ્મુ કાશ્મીરનો પણ લાગુ થઈ ચૂક્યો છે. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 3 છે કે આ અધિનિયમનો મુખ્ય હેતુ શું છે? ઓકે, આ અધિનિયમ શા માટે બનાવવામાં આવ્યો છે, આનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો નામ જ છે દહેજ પ્રતિબંધ, એટલે કે દહેજ પ્રથા ઉપર પ્રતિબંધ મૂકવો, એટલે કે ઓપ્શન સી અહીં સાચો જવાબ બનશે. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 4 શું કહે છે કે દહેજ પ્રતિબંધક અધિનિયમ કયા પ્રકારનો કાયદો છે? કયા પ્રકારનો આ કાયદો છે? ઓપ્શન આપેલા છે સિવિલ, સામાજિક, ફોજદારી કે પ્રશાસનિક. તો આની અંદર સાચો જવાબ આવે ફોજદારી. ઓકે, ત્યારબાદનો પ્રશ્ન આવે છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે આ પ્રશ્ન પરીક્ષામાં હોઈ શકે છે કે ભાઈ દહેજની વ્યાખ્યા કઈ કલમમાં આપવામાં આવી છે? દહેજની વ્યાખ્યા કઈ કલમોમાં આપવામાં આવી છે? ટોટલ 10 કલમો છે. ઓકે, ટોટલ કેટલી કલમો છે? 10 કલમો છે. પહેલી કલમ છે, ઓકે, આ દહેજ પ્રતિબંધ અધિનિયમ કાયદો 1961ની પહેલી કલમ છે. પહેલી કલમ કોઈ પણ કાયદો હોય એની પહેલી કલમ કઈ હોય? એનું સંક્ષિપ્ત નામ, એનું ટૂંકું રૂપ અને એનો વિસ્તાર સંબંધિત હોય, તો આની પણ તે જ રહેશે. બીજી કલમ દહેજની વ્યાખ્યા વિશે છે. ઓકે, તો જવાબ આવશે આની અંદર કલમ 2.
દહેજની વ્યાખ્યા કલમ 2માં આપવામાં આવી છે. ઓકે મિત્રો, આની સાથે ખાસ અગત્યની જાહેરાત, આપણી જે FAMOUS ACADEMY નામની એપ્લિકેશન છે એને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી તમે મિત્રો અવશ્ય ડાઉનલોડ કરી લેજો, કારણ કે હવે આપણે 2-3 દિવસ પછી જ આપણી એપ્લિકેશન ઉપર અન્ય જે field officer special mock test શરૂ આપણે કરવાના છીએ. સંપૂર્ણ સીબીઆરટી પદ્ધતિ મુજબના મોક ટેસ્ટ રહેશે. ઓકે, સંપૂર્ણ 210 માર્ક્સના આ મોક ટેસ્ટ રહેશે, જેની અંદર આપણે અમુક ફ્રીમાં પણ મૂકશું. તો FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી અવશ્ય ડાઉનલોડ કરી લેજો. મોક ટેસ્ટ સંપૂર્ણ સીબીઆરટી પદ્ધતિ મુજબ તમે કોમ્પ્યુટરમાં આપી શકો છો, મોબાઈલમાં પણ આપી શકો છો. ઓકે, તો કલમ 2 ની અંદર દહેજની વ્યાખ્યા આપવામાં આવી છે. કલમ 1 સંક્ષિપ્ત ટૂંકા નામ વિશે છે, કલમ 2 દહેજની વ્યાખ્યા છે, કલમ 3 આગળ આવશે, આપણે જોશું. બરોબર, દહેજમાં કોનો સમાવેશ થાય? દહેજમાં કોનો કોનો સમાવેશ થઈ જાય કે ભાઈ રોકડ રકમ, મિલકત, મૂલ્યવાન વસ્તુ કે આપેલ તમામ? તો આપેલ તમામ વસ્તુઓનો દહેજ આપેલ તમામ વસ્તુઓનો દહેજમાં સમાવેશ થાય છે. ઓપ્શન ડી સાચો જવાબ બનશે. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 7 ની આપણે વાત કરીએ કે દહેજ ક્યારે આપવામાં આવે તો પણ ગુનો ગણાય. એવું જરૂરી નથી કે ફક્ત લગ્ન સમયે જે આપણે દહેજ આપીએ એને જ તો જ એ દહેજ ગુનો ગણાય. દહેજ ગમે ત્યારે, લગ્ન પહેલા, લગ્ન સમય, લગ્ન પછી, ગમે ત્યારે જો દહેજ આપવામાં આવે તો એ તે ગુનો ગણાશે. ઓકે, એટલે કે તમે જુઓ, માત્ર લગ્ન પહેલા, માત્ર લગ્ન સમય, માત્ર લગ્ન પછી, ત્રણેય પરિસ્થિતિમાં. એટલે ફાઇનલ જવાબ ઓપ્શન ડી અહીં રહેશે. બરોબર, ઓપ્શન ડી સાચો જવાબ રહેશે. ચાલો, દહેજ આપવું સીધું જ હોવું જોઈએ? શું સીધી રીતે જ ડાયરેક્ટ દહેજ આપી દઈએ તો જે દહેજ ગણાય? ના, દહેજ પ્રત્યક્ષ રીતે આપો, પરોક્ષ રીતે આપો, આ તમામ જે છે દહેજ જ ગણાશે. બરોબર, તો ઓપ્શન જવાબ આવશે ના, પરોક્ષ પણ હોઈ શકે. ઓપ્શન બી અહીં સાચો જવાબ રહેશે. Okay, option B. ચાલો, કઈ સ્થિતિમાં ભેટ દહેજ નથી ગણાતી? કઈ સ્થિતિમાં ભેટ દહેજ ગણાતી નથી? કિંમત ઓછી હોય ત્યારે, લગ્ન પછી, માંગ વગર પ્લસ યાદી સાથે આપવામાં આવે તો, કે પછી સોનાની ભેટ? તો આમાં જવાબ આવે ઓપ્શન સી. ઓકે, માંગ વગર અને યાદી સાથે આપવામાં આવે તો એ જે ભેટ છે તે દહેજ ના ગણાય. દાખલા તરીકે મુસ્લિમ સમાજમાં જે એક મહેર આપવામાં આવે છે એ દહેજની વ્યાખ્યામાં આવતું નથી. ક્લિયર છે? ચાલો, એટલે કે પરંપરાગત જે ભેટ હોય એ દહેજની વ્યાખ્યામાં ના આવે. ત્યારબાદનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 10 કે દહેજ આપવું કે લેવું કઈ કલમ હેઠળ ગુનો બને છે? દહેજ લેવું પણ ગુનો છે અને દહેજ આપવું પણ ગુનો છે. ઓકે, એવું નહીં કે દહેજ આપવું જ ગુનો, ના, લેવું પણ ગુનો છે અને આપવું પણ ગુનો છે. આવું કઈ કલમમાં કહેવામાં આવ્યું છે? કલમ 3.
ઓકે, આવું જે છે કલમ 3માં કહેવામાં આવ્યું છે કે દહેજ આપવું પણ ગુનો છે અને દહેજ લેવું પણ ગુનો છે. અને જો દહેજ છતાં પણ આ નિયમનું ઉલ્લંઘન કરવામાં આવે, દહેજ આપવામાં આવે, દહેજ લેવામાં આવે તો શું થાય? કે ભાઈ તો સજા થાય. શું સજા થાય? 5 વર્ષની સજા થઈ શકે અને 15,000 રૂપિયાનો દંડ પણ થઈ શકે છે. ઓકે, તો યાદ રાખશું, 5 વર્ષની સજા અને 15,000 રૂપિયાનો દંડ થઈ શકે છે. ચાલો, તો કલમ 3 હેઠળ ઓછામાં ઓછી કેટલા કેદની સજા થઈ શકે? તો મેં તમને કીધું 5 વર્ષનો દંડ થઈ શકે અને 15,000 રૂપિયા, ઓકે, 5 વર્ષનો, સોરી, 5 વર્ષનો જેલવાસ થઈ શકે અને 15,000 રૂપિયાનો શું થઈ શકે? દંડ થઈ શકે છે. ચાલો, ત્યારબાદ કલમ 3 હેઠળ સજા શું છે? તો સજા શું છે? કેદ પ્લસ દંડ, એટલે કે 5 વર્ષની કેદ પ્લસ 15,000 રૂપિયાનો દંડ થઈ શકે છે. ચાલો, દંડની રકમ કેટલી હોઈ શકે છે? એટલે કે કલમ 3માં જો દહેજ લેવામાં આવે અથવા તો દહેજ માંગવામાં આવે તો શું થઈ શકે? 5 વર્ષનો જેલવાસ અને 15,000 રૂપિયા દંડ. ઓકે, તો જવાબ આવે 15,000 રૂપિયાનો દંડ અથવા તો દહેજની કિંમત જેટલી જ રકમ વસૂલવામાં આવશે. ત્યારબાદ દહેજ લેતા માતા પિતા પણ દોષિત બને? હા, જવાબ શું આવે? હા, બરોબર છે. દહેજ કોઈ પણ વ્યક્તિ, વરપક્ષ હોય, સામે વધુ પક્ષ હોય, તો કોઈ પણ વ્યક્તિ દ્વારા એના સગા સંબંધી દ્વારા જો આપવામાં આવે, કોઈ પણ સગા સંબંધી દ્વારા આપવામાં આવે અથવા તો સગા સામે પક્ષના કોઈ સગા સંબંધી દ્વારા જ લેવામાં આવે, આ બધી વસ્તુ, ઓકે, બધી વસ્તુ ગુનો ગણાશે. ચાલો, ત્યારબાદ દહેજની માંગ કઈ કલમ હેઠળ ગુનો છે? દહેજ કલમ 1 એના વિશે હતી, સંક્ષિપ્ત ટૂંકું નામ અને એના વિસ્તાર સંબંધિત. કલમ 2 દહેજની વ્યાખ્યા, કલમ 3 દહેજ આપવું અને દહેજ માંગવું, આ બધી વસ્તુ ગુનો ગણાશે. અને કલમ 4 દહેજ માંગવા વિશે છે. તો આમાં જવાબ શું આવે? કલમ 4. ઓકે, કલમ 4 સાચો જવાબ આવશે. દહેજની માંગ કરવી કલમ 4 હેઠળ ગુનો બને છે. બરોબર છે. હવે છે કે ભાઈ દહેજની માંગ બદલ ઓછામાં ઓછી કેટલી સજા થઈ શકે? કલમ 4ની અંદર દહેજ માંગવું ગુનો ગણાશે અને છતાં પણ કોઈ માંગે તો એને શું સજા થશે? તો ઓછામાં ઓછી 6 મહિનાની સજા થશે. તો અહીંયા પૂછી છે ઓછામાં ઓછી કેટલી કેદ થશે? ઓછામાં ઓછી 6 મહિનાની સજા થશે. અને વધુમાં વધુ કેટલી થશે? તો વધુ વધુ 2 વર્ષની સજા થશે. તો પ્રશ્ન પણ પૂછી લીધો છે કે વધુ વધુ કેટલી સજા થશે? 2 વર્ષની. એટલે જવાબ આવશે ઓપ્શન બી. ઓકે, તો સાથે સાથે આપણી 1થી કરીને 10 સુધીની કલમો પણ ક્લિયર થતી જાય છે અને કેવા પ્રકારના પ્રશ્ન પૂછ્યા છે આમાંથી જ બેઠા પ્રશ્ન હશે મિત્રો 100%, કારણ કે આની બહારનું કશું આપણે બાકી નથી રાખ્યું. ચાલો, ત્યારબાદનો પ્રશ્ન છે કે ભાઈ દહેજ કલમ 4 હેઠળ દંડ કેટલા સુધી હોઈ શકે છે? એટલે કે કલમ 4માં શું છે? તો કે દહેજની માંગ કરવામાં આવે તો કેટલો દંડ થઈ શકે? તો દહેજની જો માંગ કરવામાં આવે તો 10,000 રૂપિયાનો દંડ થાય. કેટલો? 10,000 રૂપિયાનો દંડ થઈ શકે છે. ત્યારબાદ દહેજની માંગ મૌખિક હોય તો ગુનો ગણાય? હા, મૌખિક હોય તો પણ ગુનો ગણાય, એટલે કે જવાબ આવશે હા. બરોબર. ચાલો, ત્યારબાદ આપણે વાત કરીએ ક્વેશ્ચન નંબર 20માં કે દહેજ માટેનો કરાર કાયદાકીય રીતે કેવો છે? દહેજ માટેનો કરાર કાયદાકીય રીતે કેવો છે? તો કે ભાઈ આ અમાન્ય છે. ઓકે, અને આ વાત જે છે કલમ 5માં કરવામાં આવી છે. ઓકે, કાયદાકીય રીતે શું કરી નાખવામાં આવે? કરાર કરી નાખવામાં આવે. ઓકે, સામેવાળો જે છે કોઈ દહેજ આપી લે, વરપક્ષ હોય વધુ પક્ષ હોય, વરપક્ષ તરફથી દહેજ આપવામાં આવે અને વધુ પક્ષવાળા દહેજને સ્વીકારી લે. ઓકે, એટલે કે સ્વીકારી લે એટલે કે વાત કરીએ તો દહેજ માટેનો કરાર કરી લે, સામ સામે સમજૂતી કરી લે, તો પણ એ શું છે? અમાન્ય છે. તો પણ એ શું છે મિત્રો? અમાન્ય છે. અને આ જે જોગવાઈ છે, આજે જે મિત્રો જોગવાઈ છે તે કલમ 5માં કરવામાં આવી છે. કઈ કલમ? કલમ 5. ઓકે, તો 1 થી 5 સુધીની કલમ પણ મિત્રો યાદ આપણને રહી ચૂકી હશે. ચાલો, દહેજ કરાર અમાન્ય હોવાની જોગવાઈ કલમ 5માં કરવામાં આવી છે. ત્યારબાદ વોઇડ કરારનો અર્થ શું થાય છે? ઓકે, વોઇડ કરારનો અર્થ શું થાય છે? એટલે કે કાયદામાં અસ્તિત્વમાં નથી. ઓકે, કાયદામાં અસ્તિત્વમાં નથી. ચાલો, ભેટોની યાદી બનાવવાની ફરજ કઈ કલમ હેઠળ છે? ભેટોની યાદી બનાવવાની વાત કરીએ તો આ કલમની યાદ રાખશું તો કલમ 3ની પેટા કલમ 2, ઓપ્શન બી સાચો જવાબ આવશે. પછી ભેટોની યાદી પર કોની સહી હોવી જોઈએ? તો ભેટોની યાદી ઉપર વરપક્ષ વધુ પક્ષ આ બંનેની સહી હોવી જોઈએ, એટલે ફાઇનલ જવાબ તો ઓપ્શન ડી રહેશે, બંને પક્ષ. યાદી બનાવવાનો હેતુ શું છે? ઓકે, યાદી બનાવવાનો હેતુ શું છે? તો જવાબ આવે દહેજ અને ભેટ વચ્ચે ફરક. ચાલો, અને દહેજ કેસમાં સામાન્ય રીતે કઈ આઈપીસીની કલમ જોડાય છે? ઓકે, તો દહેજ કેસમાં વાત કરીએ તો આઈપીસીની કલમ 498 એ, ઓકે, 498 એ જોડાયેલી છે. બરોબર છે. તો આ તમામ વસ્તુઓ આપણે યાદ રાખી, 1થી કરીને 5 કલમ અગત્યની છે તે આપણે યાદ રાખી લીધી. ઓકે, કલમ 6 શેના વિશે છે? તો કે ભાઈ કલમ 6 જે છે, કલમ 6 જે છે કે ભાઈ જો મહિલા છે એનું કોઈ કિસ્સામાં મૃત્યુ થઈ જાય તો જે દહેજની રકમ જે છે એની માલિકી એના છોકરાની થશે, એના વિશે વાત કરવામાં આવી છે. ઓકે, ત્યારબાદ વાત કરીએ આપણે એક અગત્યની કલમ યાદ રાખજો કે જે આ દહેજ પ્રતિબંધક અધિકારીની નિમણૂક આ કઈ કલમ હેઠળ કરવામાં આવે છે? તો દહેજ પ્રતિબંધક અધિકારીની જે નિમણૂક છે તે આ કાયદાની કલમ 8 કલમ 8B. Okay, કલમ 8B હેઠળ દહેજ પ્રતિબંધક અધિકારીની નિમણૂક કરવામાં આવે છે. કલમ 9માં વાત કરીએ તો કેન્દ્ર સરકારની સત્તાઓ વિશે વાત કરવામાં આવી છે. ઓકે, આના વિશે કાયદો બનાવી શકે કેન્દ્ર સરકાર. અને છેલ્લી 10મી કલમ છે એમાં રાજ્ય સરકારને કાયદો બનાવવાની સત્તા. ઓકે, કલમ 9માં કેન્દ્ર સરકારને કાયદો બનાવવાની સત્તા, કલમ 10ની અંદર રાજ્ય સરકારને કાયદો બનાવવાની સત્તા. ઓકે, કલમ 8માં સંજ્ઞા, જે આવા દહેજ પ્રતિબંધના જે આ કિસ્સાઓ છે એને સંજ્ઞાન લેવાની વાત કરવામાં આવી છે. ઓકે, મેજિસ્ટ્રેટ દ્વારા. 8B અગત્યની છે, દહેજ પ્રતિબંધ અધિકારીની નિમણૂક, ઓકે, રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે, કલમ 8B. Okay, તો મિત્રો આ આપણો સંપૂર્ણ દહેજ પ્રતિબંધ અધિકારી જે દહેજ પ્રતિબંધ અધિનિયમ છે એમાંથી જેટલા પણ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે એની વિશે આપણે મિત્રો એકદમ શોર્ટ અને સિમ્પલમાં વાત કરી છે. ઓકે, ડિટેલમાં આપણે જોવાનું નથી, ફક્ત કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય એ જ આપણે ફક્ત અહીં જોયું છે. ઓકે, તો આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. પીડીએફ મટીરિયલ ખાસ અગત્યનું છે, માત્ર 150 રૂપિયામાં મળી રહ્યું છે, તો તે પરચેસ કરી લેજો, બરોબર? અને એના સિવાય આપણી એપ્લિકેશન જે છે તે પણ તમે ડાઉનલોડ કરી લેજો, કારણ કે આની મોક ટેસ્ટ હવે આપણે 2-3 દિવસમાં શરૂ કરવા જઈ રહ્યા છીએ. ઓકે, તો વધારે જાણકારી માટે આપણે હેલ્પલાઇન નંબર ઉપર તમે ગમે ત્યારે એની ટાઈમ આ પરીક્ષા માટે તમે કોલ કરી શકો છો. તો ફરીથી મળીએ મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.